ચાંદાણા પરિવારના વરરાજાની નવી ટેકનિક અપનાવી. કાવડાના મુવાડા ગામે વરરાજા જેસીબી લઈ પરણાવવા જતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. લગ્ન પ્રસંગના દ્રશ્ય જોઈને લોકો નવાઈ પામ્યા. જેસીબી પર વરરાજાનો વરઘોડો કાઢ્યો. દાહોદ જિલ્લા સહિત તાલુકામાં હાલ લગ્નની પૂર ઝડપે સિઝન ચાલી રહી છે. લોકો અવનવી સિસ્ટમો અપનાવી ધૂમધામથી લગ્ન કરી રહ્યા છે. વરરાજાઓ બગી, કાર લઈ પરણવા જતા હોય, પરંતુ આ એક નવી ટેકનિક અપનાવી સંજેલીના કાવડાના મુવાડા ગામનો આ યુવક જેસીબી લઈ પરણવા જતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ જેસીબી લઈ જાન લઈ જતા આ દ્રશ્ય નવાઈ લાગશે, પરંતુ આ હકીકત છે. કાવડાના મુવાડા ગામથી મેથાણ ગામે લગભગ ત્રણથી ચાર કિમી અંતર કાપી અઢાર જેટલી ગાડીઓ લઈ જાનૈયાઓ લઈને પરણવા માટે જાન લઈ પરણવા જતા નવાઈ લાગી. વરરાજાના મિત્રએ સતત બે દિવસ રાત દિવસ એક કરી જેસીબી ફિટિંગ કરી સેટિંગ કરાવ્યું. આ જેસીબી ફૂલોથી શણગારી વરરાજા માટે તૈયાર કરવામાં આવ્યો અને વરરાજાને જાન લઈ પરણવા ગયા. આ એક નવી ટેકનિકથી જેસીબી શણગારી લગ્નમાં જાન પહોંચી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.